એવો તો કયો વેપારી છે જે તમારો માલ પણ લઈ લે છે અને પૈસા પણ લઈ લે છે? જવાબ છે વાણંદ. મારે પાંખ નથી છતાં હું ઉડું છું, આંખો નથી છતાં હું રડું છું, મોઢું નથી છતાં હું બોલું છું, તો બોલો એ શું છે? જવાબ છે વાદળ. છોડના મૂળમાં હું રહું, મારી જાત છે અનેક ગણી, મોઢે તો હું બહુ મીઠી જ રહું, વધી જાય તો ગરબડ કરું, તો બોલો એ શું છે? જવાબ છે મગફળી. છાનામાના આવીને રડાવે પણ છે અને હસાવે પણ છે, તો બોલો એ કોણ છે? જવાબ છે સપનું. ધોળું ખેતરને કાળા ચણા, હાથથી વાવ્યા ને મુખેથી લણ્યા, તો બોલો એ શું છે? જવાબ છે અક્ષર. ગોળ બને ખાંડ બને, બને મુજમાંથી સાકર, સ્વાદે લાગુ ગળી મધરસ, તો બોલો જી હું કોણ છું? જવાબ છે શેરડી. જમીન ઉપર ચાલે છે પણ પગ નથી, એને કાન પણ નથી, તો બતાવો એ કોણ છે? જવાબ છે સાપ. બહેનપણીના માથે મોતીનો ભર્યો થાળ વધાવ્યો રે, ગોળ ગોળ થાળ ફરતો જાય પણ મોતી એમાંથી એકેય ન પડે, તો બોલો એ શું?
જવાબ છે તારા. કયા ઝાડના લાકડાને કદીએ સળગાવવામાં આવતું નથી? જવાબ છે પીપળાના. છાતી ઉપર ભૂંગળી મૂકે, તાવ શરીરનો માપે, જીભ તપાસે, આંખ તપાસે, પછી દવા આપે, તો બોલો એ કોણ હશે? જવાબ છે ડૉક્ટર.